બે હજાર પચીસમાં હવે ખાલી એકત્રીસ દિવસ બાકી રહ્યા છે. આજે છે પહેલી ડિસેમ્બર, પણ હજી કાંઈ કર્યું નથી આ વર્ષમાં. જેમ બે હજાર ચોવીસ, ત્રેવીસ, બાવીસ છેલ્લા જેટલા વર્ષોમાં વિચાર્યું છે કે ભાઈ હું કરું છું એનાથી મારે કંઈક અલગ કરવું છે, પણ કર્યું નથી. હું તમારી પરિસ્થિતિ સમજુ છું કે તમારે મારે આ તકલીફ હતી પહેલાં, તમારે હજી છે, જેને છે એની જ વાત કરું છું કે મારે કંઈક કરવું છે, હું નોકરી કરું છું અથવા તો કંઈક વધારવું છે, આગળ વધવું છે, ગ્રોથ કરવો છે, પગાર વધારવો છે, માઇન્ડસેટ વધારવો છે અથવા તો મારું નામ મોટું કરવું છે. બટ પ્રોબ્લેમ બધાને એક જ થાય છે કે હું નોકરીએ જાઉં છું, કામ ધંધે જાઉં છું, સાંજે આવીએ, મોડા આવીએ, થાકી જઈએ અને રવિવારે રજા હોય તો ઘરનું કામ કરવું પડે. સાચી વાત છે, લગ્ન થયા છે, છોકરા સાચવવા પડે અથવા તો બાયુને લઈને બહાર જવું પડે, એ પણ સાચી વાત છે. પણ જો મિત્રો તમારે આગળ વધવું જ હશે તો બે હજાર છવ્વીસમાં કંઈક કરવું હોય તો તૈયારી આજથી કરી લો. કેવી રીતે કરી લો, શું કરી લો એ કહું તમને કે ભાઈ બુક લઈને બેસી જાઓ, મનમાં ન વિચારો. અત્યાર સુધી બહુ મનમાં વિચાર્યું છે કે મારે કંઈક કરવું છે, આગળ વધવું છે, વધતું નથી, પગાર નથી વધતો. પણ હવે શું કહું છું ધ્યાનથી સાંભળો. પેન લઈને બેસી જાઓ, ચોપડી લઈને બેસી જાઓ, તમારે હજાર કરોડનું, પાંચસો કરોડનું જે વિચારતા હોય લખી નાખો, પણ પોસિબલ નથી. તમે જે પ્રેક્ટિકલી વિચારો, તમે એક્ઝામ્પલ આપું છું, પચીસ હજાર ત્રીસ હજારની નોકરીમાં હોવ અને દર મહિને પાંચ લાખ, દસ લાખ, એક કરોડનું વિચારતા હો તો પોસિબલ સીધું નથી થતું. તો પોસિબલ શું છે? વીસ ટકા, ત્રીસ ટકા. એક્ઝામ્પલ પચીસ હજાર કમાવું છું તો ત્રીસ હજાર સુધી કેમ પહોંચું, પાંત્રીસ હજાર સુધી કેમ પહોંચું, આ વિચારો. આગળની વસ્તુ થશે એ લખવાનું કહું છું. મગજમાં વિચારતા રહીશો કોઈ નહીં થાય. બુકમાં લખો, બધું જ લખો, મારે આ કરવું હતું, તેમ કરવું હતું, કેમ કરશો? જો તમને હું એક એક્ઝામ્પલ આપું છું, તમે જે નોકરી કરો છો એને કરતા રહેશો તો દર વર્ષે મે બી દસથી પંદર ટકાનો વધારો આવશે, મે બી દસ ટકા, પાંચ ટકા, પંદર ટકા, વીસ ટકા, સો ટકાનો ક્યારેય વધારો નહીં આવે. પણ તમારે જરૂરત અત્યારે એક્ઝામ્પલ પચીસ હજાર કમાવો છો ને જરૂર તમારે ચાલીસ પચાસ હજારની છે, તો ત્યાં તો નોકરી લગભગ નહીં પહોંચો, ત્યાં મોંઘવારી વધી જશે. તો હવે તમારે જો આગળ વધવું જ હોય તો બી પ્રેક્ટિકલ, ખર્ચા ઓછા કરી નાખો, હમણાં બધા મોશોક બંધ કરી દો અને શું કરવાનું ચાલુ કરો કે હું કરું છું એની સાથે શું કરી શકું. રાતે બધા સૂઈ જાય પછી વિડીયો જોવાના ચાલુ કરો. યુટ્યુબમાં બધી જ વસ્તુ છે, કયો બિઝનેસ, કઈ સ્કિલ ઓનલાઈન કેવી રીતે કરી શકાય, આ બધું પ્રેક્ટિકલ કરતા જાઓ. રાતે કરો, દિવસે તમને વચ્ચે ટાઈમ મળે ત્યારે કરો, કોઈ પણ રીતે કરો. હું કોઈ એવું નથી કહેતો નોકરી મૂકો, ધંધો મૂકો, પણ સાઈટમાં થોડું થોડું પ્રેક્ટિકલ કરવાનું ચાલુ કરો. વિચારી લો, હજી એકત્રીસ દિવસ આ છે, પણ બે હજાર છવ્વીસમાં પહેલી તારીખ જાન્યુઆરીથી ચાલુ કરી દેજો. બાકી હજી વિચારતા જ રહેશો, બે હજાર છવ્વીસનું ડિસેમ્બર આવી જશે અને તમે હતા ન્યાને ના રહેશો. જો ગ્રોથ કરવો છે તો આટલું પ્રેક્ટિકલ ચાલુ કરી દેજો અને કોમેન્ટ કરજો કે તમે ક્યાં અટકો છો. પોસિબલ હશે તો હું નવો વિડીયો એના પર બનાવીશ.